Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભાનું ખાસ આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી, જેમાં ડોક્ટર કમલા બેનીવાલાના દુઃખદ નિધનના પગલે જે આજની સભા હતી તેને મુલતવી રખાઈ હતી. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ યોજાઈ, જે Gujarat ના પૂર્વ રાજ્યપાલ તથા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા ડોક્ટર કમલા બેનીવાલાના દુઃખદ નિધનના પગલે મુલતવી કરવામાં આવી. સાત વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા ડોક્ટર કમલા બેનીવાલ ઓગણીસો ચોપનમાં વિધાનસભાની ચૂંટણી જીતીને પ્રથમ વખત મંત્રી બન્યા. રાજસ્થાનના પ્રથમ મહિલા મંત્રી તરીકેની સિદ્ધિ મેળવી. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી તરીકે પણ પોતાનું યોગદાન આપ્યું. તેઓ બે હજાર નવથી બે હજાર ચોવીસ સુધી Gujarat ના રાજ્યપાલ તરીકે રહ્યા હતા. ગત તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ સત્તાણું વર્ષની ઉંમરે તેઓનું નિધન થતાં આજની આ સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવે ને તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પાછી મળશે.
શ્રી નિલેશભાઈ રાઠોડ, શ્રી ઘનશ્યામભાઈ પટેલ, શ્રી ઉમિશાબેન વસાવા, શ્રી રશ્મિકાબેન વાઘેલા, શ્રી રણછોડભાઈ રાઠવા. સ્વર્ગવાસી શ્રી કમલા બેનીવાલનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.
પાર્ટીના વરિષ્ઠ નેતા શ્રી ડોક્ટર કમલા બેનીવાલનું તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ સત્તાણું વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ Vadodara મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સ્વર્ગસ્થ ડોક્ટર કમલાબેન બેનીવાલનો જન્મ જાટ પરિવારમાં તારીખ બાર એક ઓગણીસો સત્યાવીસના રોજ રાજસ્થાન ખાતે થયો હતો. Gujarat રાજ્યના રાજ્યપાલ તરીકે રહ્યા હતા. આ ઉપરાંત તેઓ મિઝોરમ અને ત્રિપુરા રાજ્યના પણ રાજ્યપાલ તરીકે નોંધનીય સેવાઓ આપી હતી. સદગતના અવસાનથી Gujarat એ તથા ભારતે.
બુધવારના રોજ સાડા પાંચ તથા હવે એપ્રિલ મહિનાની સામાન્ય સભા ફરીથી ઓગણત્રીસ પાંચ ચોવીસના રોજ સાંજના છ કલાકે મળવા પર મુલતવી રાખું છું.
Gujarat ના પૂર્વ રાજ્યપાલ તથા રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા એવા શ્રી શ્રી ડૉક્ટર કમલા બેનીવાલજીનું પંદરમી મેના રોજ સત્તાણું વર્ષની વયે દુઃખદ અવસાન થયેલ તે બદલ સમગ્ર સભાએ ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરવા સાથે આજની સભા ઓગણત્રીસમી મેના રોજ સાડા પાંચ વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.